અરે ભાઈ, કેમ છો? જરા મારાવાળું બીજ આપજો. આ વર્ષની ખેતીની શરૂઆત કરવાનો છું.
હું એકદમ સરસ. આ લો તમારા વાળું બીજ. જો કે ભાઈજી, બીજ તો સારા પસંદ કરો છો, પણ ધ્યાન રહે કે બીમારીઓથી બચવા માટે તાકાતને ભૂલતા નહીં.
ભાઈ, તમને તો ખબર જ છે. ભાઈ, બીજ તો મેં લીધા, હવે તમે મને સારી પાણીની મોટર બતાવો.
ચોક્કસ ભાઈ, આ લો ટોપ ક્વોલિટીવાળો મોટર પંપ. મોટર પંપ તો તમે લઈ લીધો, પણ પાકને બીમારીઓથી બચાવવા માટે તાકાત ભૂલી ના જતા.
અરે ભાઈ સાહેબ.
સાંભળો, બધી તૈયારી થઈ ગઈ ને? અને તાકાત તો નથી ભૂલ્યા?
ના ભાગ્યવાન, તાકાતને કેવી રીતે ભૂલી શકું? આ તો આવશ્યકતા છે. મારી ખેતીનો બીજ મંત્ર છે તાકાત. રેલિસનું ભરોસાપાત્ર ફૂગનાશક, જે વિવિધ પાકોને ઘણી બીમારીઓથી બચાવતું આવ્યું છે. તાકાતને કેવી રીતે ભૂલી શકું? તાકાત બ્રોડ સ્પેક્ટ્રમ ફૂગનાશક છે, જે અસરકારક અને ભરોસાપાત્ર છે. અને શું આવી જરૂરી વસ્તુઓને ક્યારેય ભૂલી જવાય?
સાચી વાત છે. આટલા વર્ષોથી સાચી શરૂઆત કરીને આપણા પાકોને ફૂગથી બચાવી રહ્યું છે. નુકસાન પણ રોક્યું અને ઉપજ પણ વધારી. અને હું તમને દર વખતે યાદ અપાવી દઉં છું, તેથી તાકાતને તો ભૂલી જ નથી શકતા.
તેથી જ કહેવાય છે, જ્યારે બધી જરૂરી વસ્તુઓ યાદ છે, તો તાકાતને કેમ ભૂલી શકું છું?